પાનોલી જીઆઇડીસીમાં આવેલા જીઆરપી લિમિટેડ કંપની કામદારનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. કંપની દ્વારા ખેંચ આવતા મોત થયું હોવાનું નિવેદન આપ્યું હતું. મૃતકના પુત્ર દ્વારા આવી કોઈ બીમારી ના હોવાના દાવો કરી પિતાના મોત પાછળ શંકા વ્યક્ત કરી હતી. પાનોલી પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં આવેલી જીઆરપી લિમિટેડ કંપનીમાં કામ કરતા મનહરભાઈ મેલાભાઈ વસાવાનું શંકાસ્પદ સંજોગોમાં મોત નીપજ્યું છે. જીઆરપી લિમિટેડ કંપની દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી મુજબ મનહરભાઈ વસાવાને અચાનક ખેંચ દોરા આવવાથી તેમનું મોત થયું છે. આ મામલે મૃતકના પુત્ર જીતેન્દ્ર મનહર વસાવાએ કંપનીના આ દાવાને સંપૂર્ણપણે નકારી કાઢ્યો છે. જીતેન્દ્ર વસાવાનું સ્પષ્ટપણે કહેવું છે કે તેમના પિતાને ક્યારેય આ પ્રકારનો ખેંચ કે દોરા આવતા નહોતા અને તેથી કંપની દ્વારા આપવામાં આવેલા મૃત્યુ કારણ શંકાસ્પદ છે. વધુમાં આ મામલે સત્તાવાળાઓ સમક્ષ ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને ન્યાય માટે આકુલતાપૂર્વક માંગણી કરી છે. તેમણે જણાવ્યું છે કે જ્યાં સુધી મૃત્યુનું સાચું કારણ બહાર ન આવે ત્યાં સુધી આ બનાવને માત્ર ખેંચ આવવાથી થયેલા મૃત્યુ ગણી શકાય નહીં. આ રહસ્યમય મૃત્યુથી સત્યના બહાર લાવવા માટે તેમણે પોલીસ અને વહીવટી તંત્ર પાસે પેનલ પોસ્ટમોર્ટમ કરવાની માંગણી કરી છે, જેથી તબીબોની પેનલ દ્વારા તપાસ કરીને મૃત્યુ પાછળના ચોક્કસ કારણ જાણી શકાય. ઘટના અંગે પાનોલી પોલીસ દ્વારા પ્રાથમિક અકસ્માત મોતને ગુનો નોંધી પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આધારે વધુ તપાસ શરૂ કરવાની કવાયત શરૂ કરી હતી.
વસાવા જીતેન્દ્રભાઈ મનોહરભાઈ છે. સવારે 7, 7:30 વાગે જેવું કંઈ એ લોકો કંઈ કહે છે કે ખેત જેવું આવેલું છે. તમે
ખેત કોઈ દિવસ નથી આપી.
ખેત કોઈ દિવસ આવી નથી. આજ લગીન કોઈ દિવસ બનાવ બન્યો નથી.
તમારી શું માંગણી છે?
અમારે શું માંગ છે?
કઈ સમજ નહીં પડે એને.
મારે સમજ પડી.
એને નહીં સમજ પડે.